આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે દેશના દરેક પરિવારને પોતાની માલિકીનું મકાન બે હજાર બાવીસ સુધીમાં ઉપલબ્ધ કરાવવા માટે કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે. કેન્દ્ર સરકારે વર્તમાન ખરીફ ઋતુમાં ગુજરાત સહિત વીસ રાજ્યોમાંથી લઘુત્તમ ટેકાના ભાવે ચાર કરોડ એંસી લાખ ડાંગરની ખરીદી કરી છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ કોવિડના રોગચાળાના સમયગાળા દરમિયાન ચૌદ કરોડથી વધુ રાંધણ ગેસના સિલિન્ડરો વિનામૂલ્યે લાભાર્થીને અપાયા છે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર છન્નું પોઈન્ટ આઠ ટકા થયો છે. વિશ્વ આરોગ્ય સંસ્થાએ ફાઇઝર અને બાયોએનટેકની કોવિડના રસીના ઇમરજન્સી ઉપયોગને માન્યતા આપી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે દેશના દરેક મહેનતકશ પરિવારને પોતાની માલિકીનું મકાન બે હજાર બાવીસ સુધીમાં ઉપલબ્ધ કરાવવા માટે કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાખો મકાનો ઝડપભેર બાંધી તેની ફાળવણી કરવાની વિરાટ કામગીરી ચાલી રહી છે. રાજકોટ ખાતે અગિયારસોથી વધુ મકાન ધરાવતી લાઇટ હાઉસ કોલોનીનું ઈ ભૂમિપૂજન કરવા પ્રસંગે શ્રી મોદીએ આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે ફ્રાન્સની ટેકનોલોજીથી પ્રી ફેબ્રિકેટેડ મટીરીયલ વાપરીને મકાનો તૈયાર કરવાનો પ્રોજેક્ટ એક વર્ષમાં પૂરો કરવાનો નેમ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે લાભાર્થીઓને ઝડપભેર મકાન પૂરા પાડવા માટે વિશ્વસ્તરની ટેકનોલોજી આમંત્રિત કરતી સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં પચાસ કંપનીએ ભાગ લીધો હતો. તેમણે કહ્યું કે કુલ છ ટેકનોલોજીની પસંદગી કરવામાં આવી છે અને તે મુજબ બાંધકામ હાથ ધરશે. રાજકોટમાં ફ્રાન્સની, ચેન્નાઈમાં અમેરિકાની, રાંચીમાં જર્મની અને લખનૌમાં કેનેડાની ટેકનોલોજીની મદદથી ઘર બંધાશે. તેમજ દરેક પ્રોજેક્ટ હેઠળ વર્ષે એક હજાર મકાન બાંધવાની યોજના છે. તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજનાના શ્રેષ્ઠ અમલીકરણ માટે ગુજરાતને ત્રણ એવોર્ડ પણ અનાયત કરાયા હતા. ઉલ્લેખનીય છે કે વિશ્વસ્તરે સફળ નીવડેલી છ ટેકનોલોજીનો ઉપયોગ કરીને દેશના છ શહેરોમાં લાઇટ હાઉસ પ્રોજેક્ટ હેઠળ આ આવાસોના નિર્માણમાં પ્રવર્તમાન બાંધકામ પદ્ધતિના બદલે આર્થિક રીતે પરવડે, હોનારતોમાં ટકી શકે અને પર્યાવરણને સાનુકૂળ રહે તેવી ગ્રીન ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. કેન્દ્ર સરકારે વર્તમાન ખરીફ ઋતુમાં ગુજરાત સહિત વીસ રાજ્યોમાંથી લઘુત્તમ ટેકાના ભાવે ચાર કરોડ એંસી લાખ ડાંગરની ખરીદી કરી છે. આ ખરીદીના કારણે સાહીઠ લાખ સડસઠ હજારથી વધુ ખેડૂતોને લાભ થયો છે.
સત્તાવાર યાદીમાં જણાવ્યા મુજબ સરકારે ગુજરાત સહિત દસ રાજ્યોમાંથી એકાવન લાખ ટનથી વધુ કઠોળ અને તેલીબિયાની ખરીદીની દરખાસ્તને મંજૂરી આપી છે. આ ઉપરાંત સરકારે અત્યાર સુધી તોતેર લાખ વધુ કપાસની ઘાસડીની કરેલી ખરીદીના લીધે ચૌદ લાખથી વધુ ખેડૂતોને લાભ થયો છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ કોવિડના રોગચાળાના સમયગાળા દરમિયાન ચૌદ કરોડથી વધુ રાંધણ ગેસના સિલિન્ડરો વિનામૂલ્યે લાભાર્થીને અપાયા છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર વીસ સુધીમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને ત્રણ વખત વિનામૂલ્યે રાંધણ ગેસના સિલિન્ડરો આપવામાં આવ્યા હતા. પેટ્રોલિયમ મંત્રાલયના જણાવ્યા મુજબ સાત કરોડ પચાસ લાખથી વધુ લાભાર્થીઓએ આ યોજના હેઠળ વિનામૂલ્યે રાંધણ ગેસના સિલિન્ડરો મેળવ્યા છે. આખા દેશમાં કોરોના રસીકરણ કાર્યક્રમનો ડ્રાય રન આવતીકાલે યોજાશે. કેન્દ્ર સરકારે તમામ રાજ્ય સરકારો અને કેન્દ્રશાસિત પ્રદેશોને રસીકરણ માટેની તૈયારીઓ સુનિશ્ચિત કરવા કહ્યું છે. કેન્દ્રીય આરોગ્ય સચિવ રાજેશ ભૂષણે આ તૈયારીઓ માટે રાજ્યોના મુખ્ય સચિવો તથા આરોગ્ય અને અન્ય સંબંધિત લોકો સાથે એક ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. તમામ રાજ્યોના પાટનગરમાં ઓછામાં ઓછા ત્રણ સ્થળો પર રસીકરણનો ડ્રાય રન યોજાશે. કેટલાક રાજ્યોના નક્કી કરાયેલા જિલ્લાઓમાં પણ આ ડ્રાય રન યોજાશે. મહારાષ્ટ્ર અને કેરાલામાં પાટનગરો ઉપરાંત તમામ મોટા શહેરોમાં આ ડ્રાય રન કરાશે. આ ડ્રાય રન યોજવાનો હેતુ વાસ્તવિક રસીકરણ કાર્યક્રમ દરમિયાન આવનારા પડકારો અને અડચણોની ઓળખ કરી તેને કરવાનો છે. અગાઉ અઠ્યાવીસ ઓગણત્રીસ ડિસેમ્બરે ગુજરાત સહિત ચાર રાજ્યોમાં કોરોના રસીકરણનો ડ્રાય રન યોજી રસીકરણ વ્યવસ્થાપનની તૈયારીઓ ચકાસવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર છન્નું પોઈન્ટ આઠ ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના ત્રેવીસ હજારથી વધુ દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા વધીને અઠ્ઠાણું લાખ ત્યાસી હજારથી વધુ થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા વીસ હજાર છત્રીસ નવા કેસો મળી આવતા કુલ કેસોની સંખ્યા વધીને એક કરોડ બે લાખથી વધુ થઈ છે. અત્યારે દેશમાં બે લાખ ચોપન હજાર છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના બસો છપ્પન દર્દીઓના મોત થતાં કુલ મૃત્યુઆંક વધીને એક લાખ અડતાલીસ હજાર નવસો ચોરાણું થયો છે.
વિશ્વ આરોગ્ય સંસ્થાએ ફાઇઝર અને બાયોએનટેકની કોવિડના રસીના ઇમરજન્સી ઉપયોગને માન્યતા આપી છે. આના લીધે યુરોપ અને અમેરિકામાં ઉપલબ્ધ કોવિડની રસીના લાભ ગરીબ દેશોને મળવા લાગશે. વિશ્વ આરોગ્ય સંસ્થાના લીધે ગરીબ દેશોના ઔષધ નિયંત્રણ તંત્રોને પોતાના દેશોમાં કોવિડની રસીના ઉપયોગ બાબતે મંજૂરી આપવામાં સરળતા રહેશે. ફાઇઝર અને બાયોએનટેકની રસી ડબ્લ્યુએચઓના સલામતીના ધારાધોરણો મુજબની હોવાથી અમેરિકા, બ્રિટન તથા યુરોપિયન સંઘે તેને માન્યતા અપાઈ છે. સીબીએસઈ ધોરણ દસ બારની બોર્ડ પરીક્ષા ચાર મેથી દસ જૂન સુધી યોજાશે. ધોરણ બારની પ્રેક્ટિકલ પરીક્ષાઓ પહેલી માર્ચથી યોજાશે. કેન્દ્રીય શિક્ષણમંત્રી રમેશ પોખરીયાલ નિશંકે ગઈકાલે સીબીએસઈ બોર્ડ પરીક્ષાના કાર્યક્રમની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે ધોરણ દસ બાર બોર્ડ પરીક્ષા ચોથી મેના રોજ શરૂ થશે અને દસમી જૂને સમાપ્ત થશે. તેમણે કહ્યું કે બોર્ડ પરીક્ષાના પરિણામો પંદરમી જુલાઈએ જાહેર કરાશે. શ્રી નિશંકે કોવિડની અસાધારણ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓને સતત સાથ આપવા બદલ શિક્ષકો તથા વાલીઓની પ્રશંસા કરી. કેન્દ્ર સરકારે નિકાસોને પ્રોત્સાહન આપવા માટે નિકાસમાં કરવેરામાં રાહત આપતી રોડ ટેપ યોજનાના લાભો નિકાસ કરતા બધા જ ઉત્પાદનોને આજથી આપવાનો નિર્ણય લીધો છે. આ યોજના હેઠળ જે નિકાસકારોને કેન્દ્ર તથા રાજ્ય સરકારના કરવેરામાં રાહત કે રિફંડ મળતું ન હોય તેવા નિકાસકારોને પણ હવેથી રાહતનો લાભ મળશે. સંબંધિત લાભાર્થીઓને કસ્ટમ સાથેના લીઝર એકાઉન્ટમાં રિફંડ અપાશે. વાણિજ્ય વિભાગ રોડટેપના દર અંગેનું જાહેરનામું ટૂંક સમયમાં બહાર પાડશે. દેશમાં આજથી તમામ વાહનો માટે ફાસ્ટેગ ફરજિયાત બન્યા છે. જો કે સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળને ફાસ્ટેગના સો ટકા અમલીકરણ માટે પંદર ફેબ્રુઆરી સુધીનો સમય આપ્યો છે. પંદર ફેબ્રુઆરી સુધી ટોલ પ્લાઝા પર કેશ સુવિધા પણ ચાલુ રહેશે. ફાસ્ટેગથી વાહનોને ટોલ પ્લાઝા પર રોકાવું નહીં પડે, જેનાથી સમય અને ઈંધણની બચત થશે. રાષ્ટ્રીય ધોરીમાર્ગના તમામ ટોલ પ્લાઝા પર તથા અન્ય ત્રીસ સ્થળો પરથી ફાસ્ટેગ ખરીદી શકાય છે. એમેઝોન, ફ્લિપકાર્ટ અને સ્નેપડીલ પરથી તેને ઓનલાઈન પણ ખરીદી શકાશે. ફાસ્ટેગમાં રેડિયો ફ્રીક્વન્સી આઈડેન્ટિફિકેશન ટેકનોલોજીનો ઉપયોગ થાય છે, જેનાથી ચાલકોને ટોલ પ્લાઝા પર રાહ જોવી પડતી નથી. ફાસ્ટેગ સાથે જોડાયેલા બેંક વોલેટમાંથી ડિજિટલ રીતે જાતે પૈસા કપાઈ જાય છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે દેશના દરેક પરિવારને પોતાની માલિકીનું મકાન બે હજાર બાવીસ સુધીમાં ઉપલબ્ધ કરાવવા માટે કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે.
કેન્દ્ર સરકારે વર્તમાન ખરીફ ઋતુમાં ગુજરાત સહિત વીસ રાજ્યોમાંથી લઘુત્તમ ટેકાના ભાવે ચાર કરોડ એંસી લાખ ડાંગરની ખરીદી કરી છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ કોવિડના રોગચાળાના સમયગાળા દરમિયાન ચૌદ કરોડથી વધુ રાંધણ ગેસના સિલિન્ડરો વિનામૂલ્યે લાભાર્થીને અપાયા છે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર છન્નું પોઈન્ટ આઠ ટકા થયો છે. વિશ્વ આરોગ્ય સંસ્થાએ ફાઇઝર અને બાયોએનટેકની કોવિડના રસીના ઇમરજન્સી ઉપયોગને માન્યતા આપી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.